अरे रामपुर का वासी हूँ मैं, लक्ष्मण मेरा नाम, सीधी सादी भोली मेरा सीधा सादा काम, शोक बराबर केला, रुकना झुकना मैं क्या जानू भाई, ए अंग्रेजी है फैशन वालो। अरे रामपुर का वासी हूँ मैं, लक्ष्मण मेरा नाम, सीधी सादी भोली मेरा सीधा सादा काम, शोक बराबर। ले,
એ ગાવ ને, બહુ મસ્તીનું ગાતા હતા.
મજા આવે.
હા.
હવે હું નહીં ગાઉં, હવે હું નહીં ગાઉં.
કેમ? સારું, હવે મારે હું તમને કેવું તું,
અરે મારે કહેવાનું છે.
પણ પેલા મને પૂછી લેવા દો.
હું પૂછ, લાલ લે પૂછ.
કેવી લાગુ છું મેં આજે?
આવા શું જૂના ગાફા પહેરીને આવી છો તું?
એમ
હા, અત્યારે કેવો આધુનિક જમાનો, કેવી બાયું છોકરીઓ આમ તૈયાર થઈને ફરે, તું તો હાવ ભાભડ ભૂત જેવી છો.
નથી હાર લાગતી?
નથી હાલ લાગતી. અરે હારી હાડી પહેર, માથા બાથા વાળા કઈ શણગાર પહેર તો કઈક હારી લાગતું.
તો હું એવી થઈ જાઉં પછી લગનનું કેવું?
એ લગ્નની વાત નહીં કરવાની મને, બસ મને એકલામાં જ મજા આવે છે.
કેમ?
લગ્નની તું વાત મને કરીશ જ નહીં.
પણ એમાં મેં કઈ બહુ મોટી વાત કહી દીધી? લગનની જ વાત કરી ખાલી.
અરે મોટી જબરી વાત કરી છે, લગ્નનું તો મને પૂછવાનું જ નહીં, મને એકલા મજા આવે છે.
કેવી લાગુ છું?
આમાં નથી લાગતી વાંદરી જેવી, ભાદરવીની ભેંસ હોય એવી લાગે. જા હારા કપડા પહેરીએ પછી મારી હારે વાત કરવાની.
પણ લગન
નહીં, લગ્ન તો નહીં કરવાના, વાત જ નહીં કરવાની લગ્નની.
પણ થીલા લગન તો કરું તો હું તારી હારે જ કરું, બાકી કોઈની જોડ ન કરું.
પણ હું ઊભો રહું તો તું લગ્ન કરીશ ને?
હવે તો વટની વાત છે, જો લગન કરું ને તો તમારી જોડે જ, બીજા કોઈની જોડ નહીં.
હા, અરે લગ્ન હું ન કરું દોસડી, તું મને હું માને? જા હાલતી થામ.
હમણાં તૈયાર થઈને આવું.
અરે તૈયાર થઈને આય, ગમે એમ શણગાર સજીને આય, તો હું કાંઈ થોડો એમ ભીંજાઈ જાઉં.
બોલ બોલ મગન, કંઈક નવીન વાત હોય તો કર.
નવીનમાં હું આ જો ને આપણે બે ઓટા ભાંગવી છીએ બેઠા બેઠા, કાંઈ અત્યારે કામ ધંધો નથી.
હા, એ તો એવું જ હોય ને. અત્યારે અત્યારે આવા ઉનાળાનું કોઈને કામ ન હોય, અત્યારે બધું એવું જ છે.
હા, પણ શું કરશું તારે?
હા હા હા, એટલે આવલી આ રોશની, આ રોશની, શું આમ ઉતાવળી ઉતાવળી?
હે હા હા, બેસ તો ખરી રે,
આ બેસ તો ખરી.
મારે બેસવાનો ટાઈમ નથી,
અરે બેસ બેસ.
એમ થોડુંક હાલે બે ને કંઈક બે ત્રણ વાતો કરવી.
પણ આમ પણ હું તું ઉતાવળી ઉતાવળી જાસ, આમ કઈ બાજુ જાસ?
હે હા,
બહાર ગામ જાસ તો?
બહાર ગામ નથી જતી.
તો
અને કાંઈક કોઈક રસ્તામાં જતું હોય ને સારા કામ માટે તો હું તોકાય નહીં.
અમે ક્યાં કારો ક્યાં કર્યો? આ તો પૂછ્યું યાર,
ક્યાં કીધું
હા તો પૂછ્યું ઈ જ કહેવાય, કાંઈક સારા કામ માટે જતી હતી.
પણ વાત તો કર,
તો ખબર પડે ને અમને કંઈક.
અમને ખબર પડે ને સારું કામ શું.
હા
તમે ક્યાં મારા કામમાં આવવાના હોય તો વાત કરું.
અરે અમારી જરૂર હોય તો અમે મદદ કરવી તને, એમાં ક્યાં વાત ના છે.
કા સગન અમે મદદ ન કરવી?
હા બોલ બોલ.
એમ
હા હા, સગન મગન તૈયાર છે.
તો સાંભળો, આપણા ગામમાં પેલો Tihlo છે ને, Tihlo છે ને, એ મને તમારો ભાઈબંધ હશે પણ મને બહુ ગમે છે.
હા બોલ. Tihlo, હા હા હા, એ તો અમારો ભાઈ બંધ.
એટલે
હા
એટલે એમાં
અને એની જોડે કેટલા વખત હું ટાઈ મારું છું,
બરાબર. હા હા,
પણ એ કોઈ એકી લાખે વાતે સમજવા તૈયાર નથી. હું એની જો લગ્ન કરવાનું કહું છું પણ એ લગ્ન કરવા પણ તૈયાર નથી થતો.
આમ તો એને બહાર મરી ગયો, લગ્ન કરેલા સારું.
એટલે ટીહલામાં કાંઈ નથી.
હા તો આમ થાય
હું તું સગન અમથી અમથી ઓલું કહેશો હારો છે આમ છે, એમાં શું છે ટીહલામાં?
હું ટીલા ઈ ગોટા ભાંગે છે ને બીડી પીવે છે ને ગીત ગાતો હોય, મેરા જીવન કોરા કાગજ ને આમ ને મેરા રામપુર કા બાદ.
હા એ ટીહલામાં કાંઈ
તો મેરા જીવન કોરા કાગળ જેવું જ થઈ ગયું છે એનું. એટલે તો હું કહું છું કે કાગળમાં સાઈન કરી દઉં.
સાની માને તો સારી વાત છે,
એટલે પણ એમાં કાંઈ લેવાનું શું સગન? આપણું કાંઈ કર તું
આપણું તો આપણું થશે એમાં પછી શું એમાં, પણ એ તો પછી આપણને આ મદદ કરશે.
તો આપણું મેળ કરાય તું ટીહલાનું અમથી અમથું કહેશો આમ છે એના વખાણ થોડો.
પહેલા મારું થાય તો હું તમારી કાંઈક મદદ કરું.
હા હા હા, એ વાત સાચી હો.
તો અહીં મારું હજુ કંઈક નેઠો જ નહીં.
હા એ વાત
આ એની જો આજ કેવી તૈયાર થઈને જાઉં છું ને, મને કે તું આવી સાડીમાં નથી ગમતી, પેલી સાડીમાં નહીં ગમતી.
હા.
આજે તો પાર્લરમાં જઈને તૈયાર થઈને આવીશ.
પણ અમારે બેમાં શું વાંધો છે કા સગન?
તમારા બેમાં એ આવી કેવી વાત કરો તમે?
અરે એ એમ નથી, એમ નથી રોશની, બેસ બેસ, જો મારી વાત સાંભળ. અમારો ટીલો ભાઈ બનશે, તું ગરમ થામાં, એને તો મજાક કરવાની ટેવ છે.
હા
અમે સમજો ના, પણ તું મારી વાત સાંભળ.
હા, આવી મજાક મને પસંદ નહીં.
અમે છે ને અમે ટીલા પાસે અત્યારે જાવી
હા
હમ
અને ટીલાને સમજાવી તારી વાત કરી તો
તો
તો તો તમારે માં હું મદદ કરીશ, તમારા માટે કોઈક છોકરી ગોતી લાવીશ.
વાહ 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 વાહ.
વાહ સગન વાહ,
પણ પેલા મારું થાય ને તો ટીહલા જોડે જ.
પણ અરે અત્યારે ટીલા પાસે જાવી એમાં, હા જમવાય પછી જઈશું.
હવે બે જ આવી સગન. હા
પણ કેવું માની જશે લગનનું?
હાલ મગન, અમે પૂરી ટ્રાય કરશું, બરાબર?
થોડી ટ્રાય મારવી ના જઈને વાત કરવી હું કે
ટ્રાયલ જ મારશો ને?
અરે કોશિશ કરશું પૂરી.
બરોબર.
હા
પાકું?
હા
પાકું પાકું.
હા તો જાઓ.
હા હાલ હાલ મગન.
હાલ સગન.
આ બે જણ જાય તો છે. આખી જિંદગી હું ટ્રાય મારીને થાકી ગઈ છું, તો આનાથી ટ્રાયથી ક્યાં ઈ માનવાનો લગ્નમાં? હાલો હું તૈયાર થઈશું, આજે તો એને પટાય જ પાડશે.
મેરા જીવન કોરા કાગજ કોરા હી રહે ગયા, મેરા
વાહ વાહ,
વાહ ટીહલા વાહ,
જીવન કોરા કાગજ કોરા હી રહે ગયા. કેમ આપણા ગીત?
વાહ ટીહલા વાહ વાહ, મજા આવી ગઈ હો.
અરે વાહ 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 ટીલો વાહ, જમાવટ હો બાકી.
આમ જો ઈ ઝાડવું, ઈ આમ જો વંડી, કુદરતી મજા જ આવે.
હા ઈ મોજ છે, મોજ છે.
મારે કંઈક મોજ કરી હોય ને, કંઈક ગાવું હોય એટલે હું આ ઠેકાણે જ વી આવું.
ઠેકાણું સારું છે, આમ પવન આવે કુદરતી, આ છાંયો ઝાડવાનો.
જો ને આ ઝાડવું જો ને છત્રી જેવું, આ જ મજા આવે મને તો. હું આટો માર્યો તમે બે સગન મગન.
આ બધી વાત સાચી, પણ મગન તું વાત કરે.
જો ટીહલાભાઈ, ઓલી રોશની હારી છે, એના લગ્ન કરી નાખો ને.
હા બોલો ને. એ વાત ન કરી હો મને તો.
કેમ?
મને એ લફરામ પડવું તો ગમતું જ નથી. મને તો એકલા જ મોજ આવે છે. એકલામાં મોજ આવે એટલે એની વાત જવા દે. વળી એ બૈરા લાવવા ને એ બે ત્રણ છોકરા હાચવવા એ કોણ કરે ભલા માણસ? મને બહુ જામે કર્યો.
પણ
કાંઈ ઘટે અહીંયા?
ઈ ઘટે નહીં, પણ મારી એક વાત સાંભળ ટીલા.
બોલો ને ભાઈ સગન.
જો અત્યારે તો તારે સોડી છે બરાબર, તને રાંધી સીંધી તને ઘરનું કામ બધું કરે.
હા બરાબર,
કાલ સવારે સોડી હારે વહી જાય પછી તારું હું?
વહી જાય
હા, પછી શું થાય?
બસ આ રીતે હું મોજ જ કરવાનો.
પણ કોઈક રાંધવા વાળું ને કોઈક લુગડા ધોવા વાળું ને કોઈક સેવા કરવા વાળું હોય તો સારું હો.
પણ એક જ રોટલો ટીપો છે કે બીજી વાત કાંઈ?
પણ આમ જો ઈ ઓલી છે ને રોશની, ઈ હારી છે, એનો સ્વભાવ સારો છે, આમ હાડી પહેરે હરખી એટલે આમ કેવી લાગે છે ને એ.
હા,
અરે ગમે એવી લાગે એ લફરામાં હું પડું જ નહીં. એ સંસારમાં એ આ Tihlo ન પડે ભાઈ.
અરે ભાઈ આ તો સાચી હોય, એને તો સાચી સલાહ દેવી છે, ભાઈ બન છો એટલે.
ભાઈ બીજી બીજી વાતો કરો, એ સલાહ મન નો દેશો. બીજી વાતોને ક્યાં તૂટા છે?
એટલે એવી મળશે ને હો કાંઈ એવી છે ઈ.
પણ જોઈતી જ નથી, એમાં મળવાની વાત જ ક્યાં આવે મારે?
લ્યો
એમાં મારે પડવું નથી જંજાળમાં.
એટલે અમે અમારું કીધું હતું પણ ન માની, લાક ધોકો લઈને વાહે દોડી.
એટલે તમે એવું પૂછ્યું, તમને ના પાડી
અમને ના પડી કે Tihlo જ જોઈએ અમારે એમ ટીહલા.
એવું કીધું?
હા,
પણ ભાઈ મારે એમાં કાંઈ પડવું નથી. એને કહેવું હોય તમે કહી દેજો, અને ન કહો તો કાંઈ નહીં. જે આવશે મારી પાસે જ આવશે ને.
એટલે સગન કેને?
એમ નહીં, તું ન કહી શકતો તો એને વાત હકેવી.
નહીં હું કરી દઉં, મારે વહુ લાવી હોય ને તો હું વાત કરું, બીજાને હું લેવા કરું? પણ મારે એ કરવું જ નથી ને પછી ક્યાં વાત છે?
એટલે હા નથી માનતો, એટલે આ લગ્ન વિના બધું નકામું ભલા માણા.
હા, એમ
જો તમારે બીજી વાત કરવી હોય તો કરો, નકર તમે બે સગન મગન ખસકાવો જાઓ. લગ્નનું મન ન કહેતા.
એટલે આ અત્યારે નહીં માને હો,
નો માને Tihlo.
નો એવું થોડું માને, મારને જ લગ્ન કરવા એટલે એ જ વાત આવે. હું
પણ લગ્ન કરી લે એટલે ભલા માણા પસ,
એટલે મેં ઘસી ના પાડી તો બોલ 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 કરે,
એટલે પછી પસ્તાવો થશે એમ એટલે બોલું છું.
બોકડા ઘોડે બે બે કરે. મેં તને હતરવાર ના પાડી, મારે નથી કરવા, જા હાલતા ભાગો. આમ
હાલ હાલ મગન હાલ.
નહીં નહીં માને.
હાલી નીકળ્યા લોદર જેવા. લગ્નનું જ પૂછે, બીજી વાતનો ક્યાં ઠૂટો છે? મારો તો મગજ ધાવ બગાડી નાખ્યો. માન મોજમાં બેઠો કેવો ગીત ગાતો, આ આવીને ફાઇટ મારી.
અરે ભગવાન, સવારની અહીંયા ઊભી છું, જો છગન અને મગન હજુ પાછા આવ્યા નથી અને હવાની હાંજ પડવા મારો મેકઅપ જતો રહેશે. સવારની પાર્લરમાં તૈયાર થઈને આવી હતી. આ Tihlo નક્કી માન્યો નહીં હોય બેના વાતે, ક્યાંથી માને? હું આટલી કી કેટલા વરસ થઈ ગયા હું એના વાહે શું આટલા ટાઈમથી મારી વાત નથી માનતો, એ બે ભાભાથી ક્યાંથી માનશે? લાવો હવે હું જ કાંક કરું, નહીં તો હું આમ ને આમ ઘડી થઈ જઈશ ને Tihlo કાંક બીજીને લઈને વહી ગયો તો હું આમ ને આમ વાટે રહી જઈશ. હાલો મને જવા દો હવે.